Hello, good morning guys, જય શ્રી કૃષ્ણ, હેપી મકરસંક્રાંતિ. કેમ છે બધાને? મજામાં ને? તો welcome back to my mini vlogs. જો ટપુભાઈ શું કરે?
બીજું શું હોય? હે?
બોલ બોલ, શું લેવાનું?
પતંગ.
બીજું?
ફિરકુઈ.
બીજું?
પપ્પુ.
બીજું?
બીજું ખા.
બીજું કઈ નહીં, બીજું શું હોય?
બીજું લઈ લે, તકી વાંધી દઉં.
આજે જેટલું છે.
ના, બીજું બલૂન, બલૂન.
બલૂન.
જો માખી આવી છે ને.
સાધુ, તારે શું લેવાનું? સાધુ, તારે શું લેવાનું? મમ્મમ. પતંગ નથી લેવાની? પતંગ, પતંગ, પતંગ લઈ ને.
નાયો ટપુ તો હવા લગા.
પપ્પા, અંજલિ કેટલો કૂદકો માર.
ઓહો એ ઓહો ઓહો, પડી જાય ભાઈ.
તો આમાં ન પડી શકીએ આપણે.
બસ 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 બસ, ધીરે ધીરે. કોણ છે? કોણ? વાહ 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 વાહ, તૈયાર થઈ ગયું છે. અરે વાહ, મારું દીકરો, મારું છોકરો, જો કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે. આ શું છે પાછળ? વાવ, બેગ. હે, બેગ લઈને જવાનું. વાહ ભાઈ વાહ. સીધ જવાનું સાધુ બાબા જવાનું. ઓ વાવ, હાય કે હાય, આમ કરો, હાય.
પાણી વાણી પીવું છે? આ હું આ સાયકલ તૂટી ગયું છે. ક્યાં લગાડવાનું હોય?
હીટર ચાલુ ઓલું કે નળ ચાલુ કરી તો થઈ ગયું.
પતંગ લૂંટવાની કોશિશ કરે જો, આવડાકડા દંડાથી પતંગ લૂંટાય. અને પાછળ તમે જો ગિરનાર છે. આપણે આજે જુનાગઢ આવ્યા છીએ, મકર સંક્રાંતિ છે એટલે મારા ભાઈના ઘરે. તો તમે જો, હું બેક સાઈડનું તમને બતાવું. જુઓ વ્યૂ છે ને ગિરનાર, જય ગિરનારી. જુઓ દત્તાત્રેય દેખાય છે, ઓલી બાજુ આ ગિરનાર છે. આ છે ને એ ગિરનાર છે ફોકસ. અને જો અહીંયા પતંગ ઉડે છે, જુઓ ઉડે છે ને પતંગો, ને બધા પતંગ ઉડાડે છે. ટપુ શું કરે?
પતંગ લૂંટું.
પતંગ લૂંટે છે. જો ટપુભાઈ અહીંયા બધા પતંગ ઉડાડે છે, જુઓ.
એટલે આપણે આજે મકર સંક્રાંતિ છે એટલે આપણે આવ્યા છીએ પતંગ ઉડાડવા.
પતંગનો દોરો આવ્યો.
એટલે આપણે પતંગ ઉડાડીએ, ઊંધિયું ખાશું, ચાપડી ખાશું ને મોજ કરશું મકર સંક્રાંતિની. તમે બધા પણ મોજ કરો છો કે નથી કરતા? જય જય ગુજરાત.